અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં આંખના રોગના નિષ્ણાત તબીબ દ્વારા મહિલા દર્દીનું કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટનું સફળ ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું.
પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના રહેવાસી દર્દી સાયરા બાનુ મોતિયા અને નેત્રપટલ એટલે કે કોર્નિયાની ખામીના કારણે દસ વર્ષથી બંને આંખોથી જોઈ શકતા નહોતા. તેઓએ ઘણી બધી હોસ્પિટલોની મુલાકાત લીધી અને સારવાર કરાવી, પરંતુ કોઈ જ પરિણામ ન મળતા દર્દી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરમાં આંખોના રોગોના નિષ્ણાત ડોક્ટર તૃપ્તિ ગુપ્તાનો સંપર્ક કર્યો હતો. દર્દી ઓપરેશન પહેલા રોજિંદી પ્રવૃત્તિઓ કરી શકતા ન હતા અને અન્ય પર નિર્ભર રહેવું પડતું હતું. ડોક્ટર તૃપ્તિની સલાહ પ્રમાણે દર્દી ઓપરેશન માટે તૈયાર થયા અને ઘણા જટિલ એવા ટ્રિપલ પ્રક્રિયાના ઓપરેશન કે જેમાં મોતિયા, આઈઓએલ અને કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટેશન સફળતાપૂર્વક કરી દર્દીએ પુનઃદ્રષ્ટિ પ્રાપ્ત કરી હતી. આ સંપૂર્ણ ઓપરેશન જયાબેન મોદી હોસ્પિટલના પ્રોજેક્ટ મિશન આઈ અને લેપ્રોસી અંતર્ગત તદ્દન મફત કરવામાં આવ્યું હતું. આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાઓથી પીડાતા ના હોવા જોઈએ. આ સંપૂર્ણ ઓપરેશન જયાબેન મોદી હોસ્પિટલના પ્રોજેક્ટ મિશન આઈ અને લેપ્રોસી અંતર્ગત તદ્દન મફત કરવામાં આવ્યું હતું. આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાઓથી પીડાતા ના હોવા જોઈએ અને બે હજાર છવ્વીસ સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે દર્દીની સારવાર કરવામાં આવશે. સાયરાબાનુ ઓપરેશન પછી બધું જ જોઈ શકે છે અને રોજબરોજની તમામ પ્રવૃત્તિઓ કરી શકે છે. મફત સારવાર બદલ દર્દી વતી જયાબેન મોદી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલ અને નેત્ર રોગના નિષ્ણાત ડોક્ટર તૃપ્તિનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.